અમરેલીના બાબરકોટના ખેડૂતોએ પોતાની જમીન પચાવી લેવામાં આવી હોવાનો એક કંપની ઉપર આરોપ લગાવ્યો. જાફરાબાદના બાબરકોટ વિસ્તારમાં એક કંપની કાર્યરત છે. થોડા વર્ષો પહેલા ખેડૂતોને ભોળવીને આ કંપનીએ સસ્તા દરે જમીન ખરીદી હતી. જ્યારે ખેડૂતોને જમીન જોઈએ ત્યારે પરત આપવાનું વચન પણ આપ્યું હતું, પરંતુ હવે કંપની જમીન પરત આપવાને લઈને આનાકાની કરી રહી છે, જેને લઈને બાબરકોટના ખેડૂતો તથા પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હવે કલેક્ટર અજય દહિયા બુધવારે કંપનીના અધિકારીઓ અને ખેડૂતોને રૂબરૂ મળીને સાંભળશે.
બાબરકોટ ગામે ઓગણીસો બ્યાસીથી UltraTech cement unit, Narmada cement અને અલ્ટ્રાટેક સિમેન્ટનું બીજું યુનિટ એટલે કે ગુજરાત સિમેન્ટ વર્કર્સ, આ બંને કંપનીઓ બાબરકોટ ગામે કાર્યરત છે. વર્ષો પહેલાં જ્યારે આ બંને કંપનીઓ આવી ત્યારે લોકોને ભોળવી ફોસલાવીને ખૂબ જ સસ્તા ભાવે આઠ દસ હજારના ભાવથી જમીનો ખરીદી લેવામાં આવી હતી અને ત્યારે કહેવામાં આવ્યું હતું કે જ્યારે અમારે આ જમીન માઇનિંગ માટે જરૂર પડશે ત્યારે અમે જે ભવિષ્યના ભાવ છે એ આપશું. પરંતુ હાલમાં વર્તમાન સમયમાં કંપની દ્વારા ખેડૂતોને એનકેન પ્રકે પ્રકારે દબાણ ઊભું કરી પોલીસ પ્રોટેક્શનને સાથે રાખીને બળજબરીપૂર્વક ગામના ખેડૂતોને જમીનો છે એ પસાવી પાડવામાં આવે છે.
બાબરકોટ ગામે ખેડૂતોની જમીન સિમેન્ટ કંપનીઓ દ્વારા ઘણા સમયથી લઈ લેવાની વાત હતી. નવા કાયદા મુજબ જે રીતે ખેડૂતોને વળતર મળવું જોઈએ એ વળતર કંપનીઓ આપતી નથી. રજૂઆત અસંખ્ય વાર કરી છે ભૂતકાળમાં પણ, છતાં પણ આપતી નથી અને ખેડૂતો પાસેથી જમીન ખાલી કરાવવા માટે સતત કંપનીઓ દ્વારા પ્રશાસનને હાથો બનાવી ખોટા કેસો કરી અને હેરાન કરી રહી છે.